બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં થયેલી હત્યા મામલે સુરતના માથાભારે અનિલ કાઠીની સંડોવણી હોવાની વાત સામે આવ્યા બાદ ક્રાઈમ બ્રાન્ચે મુંબઈથી તેને ઝડપી પાડ્યો હતો. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં માવશરીમાં થયેલી હત્યા મામલે ક્રાઈમ બ્રાન્ચ ટીમને સફળતા મળી હતી. મીઠા વિરાણી ગામના મફા પટેલ વર્ષોથી વરધાજી બારોટની હત્યામાં જેલમાં હતા અને તે પેરોલ પર આવતા વરધાજીના સ્વજનોએ મફા પટેલ પર હુમલો કરી ફાયરિંગ સાથેની હત્યા ઘટનામાં અનિલ કાઠીની ભૂમિકા હોવાનું બહાર આવતા ક્રાઈમ બ્રાન્ચે આ મામલે તપાસ શરૂ કરી હતી અને મુંબઈમાંથી કુખ્યાત અનિલ કાઠીને ઝડપી પાડ્યો હતો. તો અનિલ કાઠીએ મનીષ સિંધિયા પર હુમલો કરી ચર્ચા જગાવી હતી. તો મહારાષ્ટ્રના નવાપુરમાં પોલીસ બાતમીદારના હત્યાને પણ તેમની સંડોવણી સામે આવતા ધરપકડ કરાઈ હતી.
ગઈ વર્ષે સત્તાવીસ દસ બે હજાર તેવીસની રોજ થરાદ થરાદ બાજુ એક મર્ડર થયેલા હતા. આ મર્ડર મફતભાઈ પટેલનો થયો હતો અને એનો મારવાવાળા જો ભગીરથ બારોટ એનો માણસો અને અનિલ કાઠીનો માણસો અને એનો શૂટર્સ હતા. આ બનાસકાંઠામાં થરાદમાં એ બાબતમાં મર્ડર પણ દાખલ થયેલા છે અને એની હિસ્ટ્રી એવી છે કે મફતભાઈ પટેલે બે હજાર સોળમાં ભગીરથ બારોટના ફાધરનો હત્યા કરી હતી અને આ જ્યારે કોર્ટમાં જતા હતા ત્યારે રસ્તામાં ગેંગે એનો પીછો કર્યો, એને ટક્કર માર્યો અને પછી એને ઉપર ફાયરિંગ પણ કરી. બે મહિના પહેલાં આ શૂટર્સનો પણ surat ક્રાઈમ બ્રાન્ચે surat અને નવસારીથી પકડીને બનાસકાંઠાનો સોંપવામાં આવેલા છે અને ઇન્ચાર્જ સીપી સાહેબ, અમારો બંને ડીસીપી સાહેબ અને ક્રાઈમ બ્રાન્ચની ટીમો આ અનિલ કાઠીની ઉપર વાચ રાખી હતી. તો એવી માહિતી મળી હતી કે આ મુંબઈમાં છુપાયેલા છે. અમારી ટીમ ત્યાં ગઈ, એનો વોચ કર્યો અને વિરાલ મુંબઈ હાઈવેથી એનો પકડવામાં સફળતા દાખલ થઈ. આ અનિલ કાઠીનો ભૂતકાળ જોઈએ તો ઘણા એનો ઇતિહાસ છે આરોપી તરીકે. આ મર્ડરમાં મહારાષ્ટ્રમાં પણ પકડાઈ ચૂક્યા છે. ત્રણસો સાત, three ninety five, extortion, murder, prohibition તમામ ગુનામાં આ ચોવીસથી વધારે ગુના surat સિટી અને બીજા ગુજરાતના શહેરોમાં નોંધાયેલા છે અને એક મોટા માથાભારી માણસ છે. અમારી ત્યાં એસપી બનાસકાંઠા જોડે પણ વાત થઈ છે. આ ગુજસી ટોકની પ્રોસેસ પણ શરૂ કરી છે અને ટૂંક સમયમાં ગેંગની વિરુદ્ધમાં ગુજસી ટોક પણ કરવામાં આવશે.
થરાદમાં જે મર્ડર થયેલું એમાં આનો રોલ શું હતો સર?
એને સુપારી લીધી હતી, શૂટર્સ પ્રોવાઈડ કર્યા હતા અને ફાયરિંગ પણ કરાવી હતી. આ જાતે હાજર હતા ત્યાં.
કોના ઈશારે?
આ ભગીરથ બારટની થ્રુ લીધી હતી અને એના દસ લાખ રૂપિયા એડવાન્સ પણ આપ્યા હતા.
સુપારી કેટલાની હતી સર?
સુપારી પચીસ લાખની હતી અને દસ લાખ એને એડવાન્સ લીધા હતા.
સર, કેટલા લોકો છે ગેંગમાં અને કોણ કોણ છે અનિલ કાઠીની?
અનિલ કાઠીની ગેંગમાં મેહુલ, સૂર્યા અને આકાશ અને ઘણા બધા નામો છે. અહીંયા પણ જ્યાં એની બેઠક છે એમાં ઉપર ક્રાઈમ બ્રાન્ચ વાચ રાખી રહ્યા છે. મારી એક જનતાનો અપીલ પણ છે, આપને કોઈ પણ ભૂતકાળમાં યા ટૂંક સમયમાં અનિલ કાઠી યા એના માણસો દ્વારા કોઈ ધમકી આપવામાં આવેલી હોય, આપ સીધા મને, મારા બંને ડીસીપી સાહેબ અથવા ક્રાઈમ બ્રાન્ચનો સંપર્ક કરી શકો છો. અમે પણ ઈચ્છીએ છીએ કે એને વિરુદ્ધમાં અહીંયા પણ એક ગુજસીટોક દાખલ થાય.
આની બેઠક ક્યાં છે સાહેબ, અનિલ કાઠીની બેઠક?
ઘણે અહીંયાથી જ્યારે આ વોન્ટેડ હતા બનાસકાંઠા મર્ડર પછી તો અહીંયા રહેતા ન હતા અને અત્યારે અમે એનો શોધી રહ્યા છીએ, એની સીડીઆર પણ એનાલાઇઝ કરી રહ્યા છે, એને ક્યાં ક્યાં રહે છે, કોને જોડે એનો ફાઇનાન્સ પ્રોવાઈડ કરે છે, કોને જોડે એની બેઠક છે.
એની ગેંગમાં બધા સુરતના જ લોકો છે, સુરતના જ છોકરાઓ છે બધા એની.
અલગ અલગ જગ્યાની છોકરાઓ છે અને નવસારીથી પણ એને માણસો લીધા હતા, અહીંયાથી પણ લીધા હતા અને બીજા જિલ્લામાંથી પણ એના સંપર્કમાં છે.
તો છોટા રાજન ગેંગના ધર્મેન્દ્ર પંજાબી સાથે સીધો સંકળાયેલો છે, તો સુરતના અંદર છોટા રાજન.